મારી વહાલી સુરભી, તું તારા ઘેર વ્યવસ્થિત પહોંચી ગઈ એના સમાચાર મળ્યા. અહીં ઝાલાવાડ સત્તર તાલુકા સભ્ય પરિવારના પંચોતેર વર્ષની ઉંમરે પહોંચેલા તથા પચાસ વર્ષનું અખંડ લગ્ન જીવન ધરાવતા દંપતીઓનું સન્માન કરવાનું આયોજન કરેલું હતું. તેમાં તું આવી હતી અમારું અમારું સન્માન કરવા. પછી તારીખ ઓગણત્રીસ છ પચીસના રોજ અનુમાસી પંચ્યાસી વર્ષને પહોંચ્યા, તે માટે જન્મદિવસનો ઉજવવાનું આયોજન કરેલું હતું. ત્યારે તું માસીને મળવા આવી ન શકી, કાંઈ વાંધો નહીં, કારણ કે એક વખત તું આવી ગઈ હતી એટલે તરત તરત તો તું આવી ન શક. સાંજે ચારથી છ દરમિયાન સત્યનારાયણની કથા કરવામાં આવી હતી અને ગોર મહારાજે કંઈક અદા અલગ શૈલીથી જ કથા કરી હતી, તેથી અમને સાંભળવાની બહુ મજા આવી. અમને ઘણું બધું જાણવા મળ્યું. ત્યારબાદ ભજન અને સંગીત સંધ્યાનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં મા વિશે ઘણા બધા ગીતો તથા બીજા અન્ય ભજનો પણ ગાયા, સાંભળ્યા. બહુ જ આનંદ થયો. મેં પણ માસી માટે થોડુંક ગાયું. ત્યારબાદ કેક કાપી અને બધાએ તેનો આનંદ લીધો. ભોજનનો ત્યારબાદ ભોજનનો કાર્યક્રમ સંપન્ન થયો. અમે તને ખૂબ યાદ કરી હતી કે તું અહીં હોત તો બહુ મજા આવત, પણ કાંઈ વાંધો નહીં. તને યાદ છે, તારું બીએસસી પૂરું હજી પૂરું જ થયું હતું અને તને જોવા માટે ઘણા મુહૂર્તિયા આવતા હતા, મહેમાનો આવતા હતા. આપણે પણ એ લોકોને ત્યાં જોવા જતા હતા. પણ પછી કોણ જાણે શું થયું, અચાનક હું બીમાર પડી ગઈ. સાવ પથારીવશ થઈ ગઈ હતી. તે વખતે અનુમાસી સવારના પોતાની નોકરીનું કામ પૂરું કરી, ઘરનું કામકાજ પતાવી અને આપણે ઘરે આવી જતા. તને રસોડામાં બીજા કામકાજમાં મદદ કરતા, તને બધું ઘણું બધું શીખવતા, કારણ કે તું તો હજી ભણીને હજુ પૂરું જ થયું હતું એટલે તને રસોડાની તો કોઈ ગતાગમ હતી નહીં. પણ માસીએ એ બાબત સંભાળી લીધી હતી અને અત્યારે એ યાદ આવે છે ને તો મને બહુ હજી પણ આંખમાં આંસુ આવી જાય છે. હું તો ભગવાન પાસે ફરી ફરીને મારા અનુબેન જેવા જ અનુબેન જ મને પાછા મળે એવું ભગવાન પાસે માગું છું. છે, કંઈ વાંધો નહીં. ત્યાં તારા સાસુને મારા જય શ્રી કૃષ્ણ કહેજે, દીકરા જેવા જમાઈરાજને તથા નિસર્ગને મારા અંતરના આશીર્વાદ. બસ, ચાલો આવજો, ફરી મળશું આપણે. જય શ્રી કૃષ્ણ.